રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ટ્રેનની અડફેટે દીપડાના મોત ભાવનગરની ટ્રેનની અડફેટે દીપડાના મોત રેલવે ટ્રેક પર દીપડા બેઠા હતા અને ટ્રેન આવી જતા ટ્રેનની અડફેટે ત્રણ દીપડાના મોત ફોરેસ્ટ ઓફિસર સહિત રેલવે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા ત્રણ દીપડાના મૃતદેહને પ્રિયમ અર્થે ખસેડવામાં આવ્યા નિહારિકા પંડ્યા રેન્જ ફોરેસ્ટ ઓફિસર ધોરાજી આજે સાંજના સમયે એક ફિમેલ લેપડ અને બે કબનો રેલવે ટ્રેકની વચ્ચે એક્સિડન્ટ થવાથી મૃત્યુ થયેલ જે ઘટનાની જાણ થતાં અમે ટીમ સાથે અહીંયા ધોરાજી ભાદર બ્રિજ ઉપર તપાસ કરવા આવેલ છે અકસ્માત પાછળનું કારણ એવું જ જોવા મળી રહ્યું છે કે ભાદરનો બ્રિજ છે અને ત્યાં વચ્ચે આજુબાજુ વન્યપ્રાણી આવી જવાથી અ ની અડફેટે આવી ગયેલ છે અને વન્ય પ્રાણીને હટવા માટે કોઈ જગ્યા ન હોવાથી પ્રાથમિક દ્રષ્ટિ અકસ્માતમાં મૃત્યુ જાણવા મળે મૃતદેહને અત્યારે હવે પીએમ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની પ્રોસીઝર થશે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી બાડોલી